એ ભાઈ, આપણે ઓલા ફલાણા ભાઈનું ઘર ક્યાં આવ્યું?
અચ્છા, ફલાણા ભાઈના ઘરે જવું છે એમ ને?
એમના મોટા છોકરાએ મારે છોડીની સગાઈ કરવાની છે, તો એ છોકરાને નજર હોવારો કરવા જવું છે.
અરે, એ તો મારો ભાઈબંધ છે.
તમે ઓળખો છો એને?
અરે, એને સારી રીતે ઓળખું છું. કેવો સારો છોકરો છે. તમે બેહો અહીંયા, કહું તમને. તમે તમારી દીકરી માટે સરસ છોકરો ગોત્યો છે, લ્યો.
એને ખરાબ કાંઈ ટેવ તો નથી ને આમ આડી અવળી?
કાકા, કાંઈ ખરાબ ટેવ નથી. ખાલી એક હોપારી વાળો માવો ખાય છે. અને ખાલી માવો હોય તે ઈ ક્યારે ખાય ખબર છે? ખાલી ઈ સોડા લેવા જાય ને દુકાને ત્યારે. અને સોડા લેવા તે ત્યારે જાય જ્યારે દારૂ પીવાનો પ્રોગ્રામ હોય ત્યારે.
મુવો દારૂ પીવે છે એમ?
કાકા, દારૂ તે ઈ ત્યારે જ પીવે જ્યારે એ જુગારમાં પૈસા હારી ગયો હોય ત્યારે.
મહણીયો જુગારે રમે છે?
જુગાર તે ક્યારે રમે કાકા? જ્યારે એની પાસે પૈસા ન હોય ને ત્યારે. અને વળી પાછા એની પાસે પૈસા ન હોય ને એટલે દેણું કરીને તે જુગાર રમે.
એટલે માથે દેણું તો ખરું એમને?
હાલો કાકા, દેણું કરે એનોય વાંધો નહીં, પણ ટાઈમે ભરી ન શકે મુવો. એક કઈ એવું કામ નથી જેમાં એને હાથ ફેરો ન કર્યો હોય. ગામની એક કઈ શેરીઓ એવી નથી જેમાં એને માર ન ખાધો હોય. એટલે કહેવાનો મતલબ એમ છે કે ચોરી કરે ક્યારેક ક્યારેક.
ભારે કરી, ચોરી કરે એમ?
રોજ ન કરે પણ ક્યારેક ક્યારેક કરે બિચારો, દેણું ભરવાનું હોય ને ત્યારે. અને હમણાં હમણાં જ છે ને એને હાથની નસે કાપી હતી.
શું કામ વળી નસ કાપી?
એમાં એવું છે ને કે જે એ છોકરીને પ્રેમ કરતો હતો ને એ છોકરીએ લગ્ન કરવાની ના પાડી, એટલે એને એના હાથની નસ કાપી. એ કાકા, ઊભા રહ્યો. એટલે એમ પાછો છોકરો બહુ સારો છે હો. આવો છોકરો દીવો લઈને ગોતવા જશો ને તોય નહીં જડે. એ કાકા, કાકા ને કાકી તો ગયા બમબમાટી મારે. મારા ભાઈ બંધ હજી બિચારો વાંઢો રહેવાનો.
你别笑。